નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ચાણસ્માના મેરવાડા ગામે જીઈબીની બેદરકારીના કારણે ખેતરમાંથી પસાર થતા વીજ વાયરે ખેતર માલિકના યુવાન પુત્રનો ભોગ લીધો. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના મેરવાડા ગામે ખેતરમાંથી પસાર થતા વીજ વાયરે થ્રેસર મશીન ઉપર કામ કરી રહેલા પિસ્તાલીસ વર્ષના યુવાનનો ભોગ લેતા જીઈબી તંત્રની બેદરકારી સામે મૃતકના પરિવારજનો સહિત ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. તો જીઈબી તંત્રની આ બેદરકારીના કારણે યુવાન ગુમાવનારના પરિવારે ચાણસ્મા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું હતું. સુરતમાં પહેલા મોડી રાત્રે દારૂના નશામાં ઝઘડો થયો, બાદમાં અઠ્યાવીસ વર્ષીય યુવકને ચપ્પુના ઘા મારી હત્યા કરી આરોપી ફરાર. સુરતમાં દિવસે ને દિવસે હત્યાની ઘટનામાં વધારો થઈ રહ્યો છે, જેમાં ગઈકાલે જ મહિધરપુરા વિસ્તારમાં ડાંગી શેરીમાં ખૂની ખેલ ખેલાયો હતો. પત્ની ઉપર શંકા રાખી પતિએ ઘરમાં ગળામાં ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી હતી. પત્ની ત્રણસો મીટર જેટલી મદદ માટે દોડી હતી, પરંતુ ઘા એટલો ઊંડો હતો કે પત્નીને હોસ્પિટલ ખસેડી ત્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. ત્યારે આજે ફરી એક એવી જ ઘટના બનવા પામી હતી. વરાછા વિસ્તારમાં આવેલા બોમ્બે માર્કેટની સામે દારૂના નશામાં ઝઘડો થયા બાદ એક યુવકે બીજાને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો. યુવકે ભાગવાનો પ્રયાસ કર્યો પણ દસ ફૂટ દૂર જઈને તે રોડ પર ઢળી પડ્યો હતો. મોડી રાત્રે બનેલી આ ઘટના બાદ પોલીસે આરોપીને ઝડપી પાડવાની દિશામાં તપાસ હાથ ધરી હતી. અમદાવાદમાં લાલ દરવાજા પાસે ભોંયરું ભડકે બળતા ફાયરની પંદર ટીમે આખી રાત કામ કર્યું. એક કર્મચારી બેભાન, તેમજ એસપી રિંગ રોડ પર લક્ઝરી બસ સળગી. અમદાવાદ શહેરના લાલ દરવાજા વિસ્તારમાં ત્રણ દરવાજા નજીક આવેલા ટ્યુટોરિયલ માર્કેટમાં આવેલા ભોંયરામાં રાત્રે આગ લાગવાની ઘટના બની હતી. ભોંયરામાં રહેલા આર્ટિફિશિયલ ફૂલોમાં આગ લાગતા માર્કેટમાં ધુમાડો ફેલાઈ ગયો હતો. ફાયર બ્રિગેડની પંદર ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગ બુઝાવવાની કામગીરી દરમિયાન ડિવિઝનલ ફાયર ઓફિસર કૈઝાદ દસ્તુરને ધુમાડાની અસર થઈ હતી, જેના કારણે તેઓ બેભાન થઈ ગયા હતા. જેથી તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેઓને સારવાર અર્થે એસવીપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલમાં તેમની તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે બીજા બનાવમાં રાત્રિના એસપી રિંગ રોડ પર નરોડા રણાસણ ટોલ ટેક્સ પાસે એક લક્ઝરી બસ ભડકે બળતા ખાખ થઈ ગઈ હતી.
બોટાદના ઢાંકણીયા રોડ પર ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત, ગઢડાના ભીમદાડ ગામના બાઇક ચાલક યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું. બોટાદના ઢાંકણીયા રોડ પર ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ભીમદાડ ગામના બાઇક ચાલક યુવાનનું ઘટના સ્થળે મોત થયું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચી યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યો હતો.
વધુ સમાચાર માટે જોતા રહો S M A news.